અસલામુ અલૈકુમ. દરેકને ગુડ મોર્નિંગ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ 2, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે તારીખ 2/1/2021, વાર શનિવાર. આપણો વિષય છે અંગ્રેજી. અંગ્રેજીમાં આપણે Lesson 9, This and That, એમાં ચિત્ર પરથી વાક્ય બનાવતા શીખીએ છીએ. આપણે અગાઉના તાસોમાં ચિત્ર પરથી વાક્ય બનાવતા શીખ્યા. આજે થોડા ચિત્રો બાકી છે, એ ચિત્રો આપણે એના પરથી વાક્ય બનાવતા શીખીશું. સૂચના છે, ચિત્ર જોઈ ધીસ કે ધેટનો ઉપયોગ કરી વાક્યો લખો. ચલ, હવે આ પહેલું ચિત્ર આવ્યું. અહીંયા તીરની નિશાની બતાવી છે. એના ઉપરથી આપણે વિચારવાનું કે અહીંયા શાનો ઉપયોગ થાય, ધીઝનો કે ધેટનો? શાનો ઉપયોગ થશે? ધીઝનો ઉપયોગ થશે. અને વાક્ય કઈ? ધીઝનો ઉપયોગ થશે. આ ચિત્ર શાનું છે? ઈંડાનું ચિત્ર છે. એને અંગ્રેજીમાં કહેવાય એગ. તો હવે આપણે આખું વાક્ય લખીએ. This is an egg. અહીંયા સ્વરથી સ્પેલિંગ શરૂ થાય છે એટલે આર્ટિકલ આવશે an. THIS this, IS is, AN an, EGG egg. This is an egg. This એટલે આ, એગ એટલે ઈંડું. આ ઈંડું છે. This is an egg. આ ઈંડું છે. ચાલો, હવે બીજું ચિત્ર આવ્યું બિલાડીનું. તીરની નિશાની બતાવી છે. એ તીરની નિશાની પરથી આપણે જોઈએ કે અહીંયા શાનો ઉપયોગ થશે, ધીઝનો ઉપયોગ થશે કે ધેટનો ઉપયોગ થશે? ધેટનો ઉપયોગ થશે. બિલાડીને અંગ્રેજીમાં કહેવાય કેટ, એટલે વાક્ય બનશે That is a cat. THAT that, IS is, a CAT cat. That is a cat. That એટલે પેલી, કેટ એટલે બિલાડી. પેલી બિલાડી છે. That is a cat. પેલી બિલાડી છે.
હવે આવ્યું પેનનું ચિત્ર. તીરની નિશાની આપણને સીધી બતાવી છે, તો this આવશે કે that આવશે? અહીંયા શાનો ઉપયોગ થશે? ધીસનો ઉપયોગ થશે. એટલે આપણે વાક્ય લખીએ, This is a pen. THIS this, IS is, a PEN pen. This is a pen. This એટલે આ, પેન એટલે પેન, આ પેન છે. This is a pen. આ પેન છે. હવે આગળ નવું ચિત્ર આપણે જોઈએ. કીડીનું ચિત્ર આપ્યું છે અને તીરની નિશાની આવી નાની દૂરથી આપી છે, એટલે શાનો ઉપયોગ થશે અહીંયા? ધીસનો કે ધેટનો? ધેટનો ઉપયોગ થશે. કીડીને અંગ્રેજીમાં કહેવાય એન્ટ. એટલે વાક્ય બનશે, That is an ant. THAT that, IS is, AN an, ANT ant. That is an ant. અહીંયા સ્પેલિંગ, એન્ટની સ્પેલિંગ સ્વરથી શરૂ થાય છે, એટલે આર્ટિકલ કયો આવ્યો? એન આવ્યો. જ્યારે પણ તમે સ્પેલિંગ લખો તો એ વાતનું ધ્યાન રાખવાનું કે જો સ્વરથી સ્પેલિંગ શરૂ થાય તો આર્ટિકલ એન આવે અને વ્યંજનથી શરૂ થાય તો આર્ટિકલ એ આવશે. That is an ant. That એટલે પેલી, એન્ટ એટલે કીડી, પેલી કીડી છે. That is an ant. પેલી કીડી છે. હવે આવ્યું બોલનું ચિત્ર, દડો. હવે દડાને કઈ રીતે બતાવ્યું છે? દૂરથી બતાવ્યું છે કે નજીકથી બતાવ્યું છે? દૂરથી બતાવ્યું છે. અને દૂરની વસ્તુ બતાવવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ? ધેટનો ઉપયોગ કરીએ. એટલે વાક્ય બનશે, That is a ball. THAT that, IS is, a BALL. That is a ball. એટલે પેલો દડો છે. That is a ball. પેલો દડો છે.
હવે આવ્યું નળનું ચિત્ર. નળ કઈ રીતે બતાવ્યું છે? દૂરથી કે નજીકથી? આ તીરની નિશાની પરથી આપણને ખબર પડી જ જશે કે દૂરની વસ્તુ છે કે નજીકની વસ્તુ. નજીકની વસ્તુ. અને નજીકની વસ્તુ માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? ધીઝનો ઉપયોગ કરીએ છીએ. એટલે વાક્ય બનશે This is a tap. T H I S, this, I S, is, a, T A P, tap. This is a tap. This એટલે આ, ટેપ એટલે નળ. આ નળ છે. This is a tap. આ નળ છે. હવે આવ્યું ટોપાનું ચિત્ર અને અહીંયા તીરની નિશાની દૂરથી છે કે નજીકથી? દૂરથી, એટલે કે દૂરની વસ્તુ થઈ. એટલે દૂરની વસ્તુ માટે આપણે વાપરીશું that. That is a hat. T H A T, that, I S, is, a, H A T, hat. That is a hat. પેલો ટોપો છે. That is a hat. પેલો ટોપો છે. આજે આપણે આટલા સાત વાક્યોનું વાંચન કર્યું. હવે તમારે નોટમાં પણ લખવાના છે. નોટમાં સૌથી પહેલાં આજની તારીખ વાર લખજો. નવા પાના પર આજની તારીખ વાર લખીને હાસ્યમાં પાઠનું નામ લખજો અને ત્યારબાદ આગળ મેં જે સૂચના વાંચી છે તે સૂચના લખજો અને આ સાથે સાત વાક્યો તેના ઉચ્ચાર અને અર્થ સાથે નોટમાં બે વખત લખવાના છે. બોલીને લખજો, સારા અક્ષરે લખજો અને જાતે જ લખજો. Thank you. Allah Hafiz.